સંદેશના પત્રકાર પર હુમલો કરનાર સામે કાર્યવાહી કરવામાં આવી છે. વિક્રમ ભરવાડ, સંજય ભરવાડ પાસામાં જેલ હવાલે છે. પત્રકાર કરુણેશ પંચમવેદી પર તેમણે હુમલો કર્યો હતો. 18 માર્ચે ખનીજ માફિયાઓએ હુમલો કર્યો હતો. પીપલગ રોડ પર હુમલાને લઈને આ કાર્યવાહી કરવામાં આવી છે. પત્રકાર પર જીવલેણ હુમલો કરનાર ખનીજ માફિયાઓને પાસા હેઠળ જેલ હવાલે કરવામાં આવ્યા છે. મારી સાથે સંવાદદાતા કરુણેશ ફોન લાઈન પર જોડાયા છે. જી કરુણેશ, આપના પર જે આખો હુમલો થયો હતો, આરોપીઓને પકડી લેવામાં આવ્યા છે, પાસા હેઠળ જેલમાં છે, શું વિગતો?
જી જુહી, સૌથી પહેલા તો આપને જણાવી દઉં કે જે ખેડા જિલ્લા પોલીસ અને ખેડા જિલ્લા કલેક્ટર દ્વારા જે આ કાર્યવાહી કરવામાં આવી છે તે કાર્યવાહી સરાહનીય કાર્યવાહી છે. કારણ કે એ એટલા માટે કહી શકાય, કારણ કે જે રીતે આ જે ખનીજ માફિયાઓ, લુખ્ખા તત્વો જે બેફામ બને છે અને બેફામ બનતા કાયદો અને વ્યવસ્થાને ખુલ્લેઆમ તોડે છે, ત્યારે આવા લોકો પર લગામ લગાવવા માટે પોલીસ તેમજ વહીવટી તંત્ર દ્વારા કડક હાથે એક્શન લેવા જોઈએ અને આ એનું ઉત્તમ ઉદાહરણ છે. ઘટના 18 માર્ચની હતી કે મારી ઉપર નડિયાદના પીપલગ રોડ પર યોગી ફાર્મ પાસે આ જે ખનીજ માફિયાઓ છે તેમના દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, ઘાતક હથિયારોથી હુમલો કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ પોલીસ એફઆઈઆર પણ નોંધવામાં આવી હતી. પોલીસ દ્વારા કાર્યવાહીના ભાગરૂપે આ તમામ લોકો ઉપર કલમ દાખલ કરીને તેમને જેલ હવાલે કરવામાં આવ્યા હતા, પરંતુ ત્યારબાદ લગભગ 12 દિવસ બાદ જામીન પર તેઓ છૂટી ગયા હતા. ત્યારબાદ જે રીતે આ જે આરોપીઓ છે તેમનો ગુનાહિત ઇતિહાસ પણ હતો, એટલે કે આ અગાઉ નવેમ્બર 2023માં પણ આ જ પ્રકારે એક ડોક્ટર ઉપર તેમણે હુમલો કર્યો હતો અને ટોળું ભેગું થઈને ડોક્ટર પર હુમલો કરીને જીવલેણ હુમલો કરતા તેમના માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી, 7 ટાંકા પણ આવ્યા હતા.
જી
અને આ તમામ જે ગુનાહિત પ્રવૃત્તિઓ છે, આ ઉપરાંત ખાણ ખનીજ વિભાગ દ્વારા પણ આ આરોપીઓ જે છે તેમના ઉપર 3 થી 4 વખત અગાઉ દંડ કરેલા છે ખનીજ ચોરી.
બિલકુલ બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.